નેત્રંગ તાલુકાના આટખોલ ગામનો નાડું છેલ્લા 3 વર્ષથી સંપૂર્ણ રીતે ખખડધજ હાલતમાં છે. સ્થાનિક ગ્રામજનો અને ખેડૂતોને ઘણીવાર તંત્ર સમક્ષ રજૂઆતો કરી હોવા છતાં અત્યાર સુધી કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. ગામના જવાનો 4 કિલોમીટરના રોડની હાલત પણ ખૂબ જ બિસ્માર થવા પામી છે. ગ્રામજનો જણાવે છે કે ધારાસભ્યને પણ સ્થિતિ અંગે રજૂઆત કરી હતી અને ધારાસભ્યએ સ્થળ મુલાકાત પણ લીધી હતી, છતાં હજુ સુધી કોઈ હકારાત્મક પગલાં લેવામાં આવ્યા નથી. આ 4 કિલોમીટરના રોડ સાથે નાડું ખાસ કરીને ખેતી માટે જતા ખેડૂતો માટે મુખ્ય માર્ગ છે, પણ આજે આ રસ્તા પરથી ટ્રેક્ટર કે અન્ય ભારે વાહનો નાડા પરથી લઈ જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શાળાના બાળકોએ પણ ત્રાસ વ્યક્ત
શું નામ છે આપનું?
મારું નામ ગોરધનભાઈ છે.
શું સમસ્યા છે?
અમે આટકોલ ગામમાં રહીએ છીએ અને આટકોલ ગામથી ચાસવડ જવાના રસ્તા ઉપર જે નાળું તૂટી ગયેલું છે, છેલ્લા 3 વર્ષથી તૂટી ગયેલું છે, જે અત્યારે બહુ ખરાબ પોઝિશનમાં છે. આવતા જતા બહુ તકલીફ પડે છે. બાળકોને ભણવા જવા માટે બી બહુ તકલીફ પડે છે. ખેડૂતોને ખેતરમાં જવા માટે બી બહુ તકલીફ પડે છે. એટલે જેટલું વહેલી વહેલી તકે બને એવી અમારી માંગણી છે.
મારું નામ પ્રતાપભાઈ વસાવા છે. આ નારો આજથી 3 વર્ષ પહેલા તૂટી ગયેલ હતું. અમે તત્કાળ તે દરમિયાન પંચાયતની અંદરથી અરજી કરીને તાલુકામાં આપેલ ને ઉપલા અધિકારીઓને પણ જણાવેલ કે આટલા વર્ષથી અમારે આ સમસ્યા છે. અમારે ખેડૂતોને જવા માટે એકનો એક રસ્તો છે. અહીંયાથી અમારે ગામને અડીને જ આવેલું છે આ નારું. ને ત્યારબાદ દરેક બધા ખેડૂતોને મોટા ભાગના ચાસવડ થઈને ફરીને મોટું કંઈક બી અમારે કરવું હોય તો આટલો રાઉન્ડ લઈને આવવું પડે. હવે ગામની નજીક રહેલું નાળાના લીધે આ 3 વર્ષ થઈ ગયા. આજ દિન લગીન અમારે અરજી કરવા છતાં પણ આ નાળાનું હજુ કોઈ બાંધકામનું કે કોઈ અમને એ આપવામાં આવી નથી એમ.
શિલ્પાબેન બોલું છું, આટખોલ ગામ. નેત્રંગથી ચાસવડથી પુલિયાનું આપણે કીધું વતન, પછી કંબોડિયાથી આટખોલમાં જવા માટેનો રસ્તો કોઈ એનો 3 વર્ષથી આનો ઇસ્યુ નથી. અમારે નેત્રંગ જવું હોય, બીમાર હોય તો અમારે વિચાર કરવો પડે કેમ જવું. છોકરાઓને સ્કૂલે જવું હોય તો કલાક વહેલું જવાનું, 11 વાગ્યાનો ટાઈમ હોય, 9 વાગે જતું રહેવાનું, ત્યારે અમે નેત્રંગ પહોંચીએ. એટલો રસ્તો ખરાબ છે. 3 વર્ષ ત્યાં કોઈ જોવા આવ્યું નથી. 3 વર્ષ ત્યાં ખાસ મુહૂર્ત કરી જાય પણ જોવા આવતું નથી. ત્રણ ત્રણ છોકરા હોય, કેવી રીતના પ્રાઇવેટ સાધન લઈને જવાના અમે? પોહાવું તો જોઈને અમારે. હા, મત જોતા હોય ત્યારે આવો મત આપો, આવો મત આપો. શેના મત આપીએ? તમે કોઈ દિવસ અમારા હમું જોવો તો મત આપીએ ને અમે. રસ્તામાં બધાના રસ્તાનો વિચાર એવો છે કે રસ્તો સારો થઈ જાય અમારે, એટલી અમારી સભ્યતા છે.